જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની કથામાં આપણે બધા જાણીશું કે કયા શ્રાપના કારણે સ્ત્રી સમય પહેલાં જ વિધવા થઈ જાય છે અને એવા કયા કાર્યો છે જે એક પતિવ્રતા સ્ત્રીએ પોતાના જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ, જેની વજહથી સ્ત્રીઓ સમય પહેલાં જ વિધવા થઈ જાય છે. બધી માતાઓ અને બહેનોને વિનંતી છે કે આ કથાને પૂરી ચોક્કસ સાંભળજો. ચાલો, તમારો વધારે સમય ન લેતા કથાને પ્રારંભ કરીએ. મિત્રો, એક વખતની વાત છે જ્યારે ભગવાન વિષ્ણુના સૌથી મોટા ભક્ત દેવર્ષિ નારદ મુનિ જ્યારે આકાશ માર્ગે વિચરણ કરી રહ્યા હતા, ત્યારે તેમણે આકાશ માર્ગે ઊભા રહીને જોયું કે પૃથ્વીલોકમાં કેટલીક સ્ત્રીઓ ફૂલ તોડી રહી હતી, જે જોવામાં એક જ ઉંમરની હતી, પરંતુ તેમાં એક સ્ત્રી વિધવા થઈ ગઈ હતી અને બહુ દુઃખી જીવન પસાર કરી રહી હતી અને બાકીની તે જ ઉંમરની સ્ત્રીઓ પોતાના પતિઓ સાથે સુખેથી પોતાનું જીવન પસાર કરી રહી હતી. આ દ્રશ્ય જોઈને દેવર્ષિ નારદ સીધા જ પહોંચ્યા પાપ પુણ્યના હિસાબથી મનુષ્યને દંડ આપનારા દેવતા યમરાજ પાસે.
તેમણે ત્યાં પહોંચીને યમરાજજીને પ્રણામ કર્યા અને યમરાજજીને બોલ્યા, હે ધર્મરાજ, આજે હું તમારી પાસે એક પ્રશ્નના પ્રયોજનથી આવ્યો છું. ત્યારે યમરાજજી કહે છે, હે દેવર્ષિ, કહો, તમારો તે પ્રશ્ન કયો છે? હું તમારા પ્રશ્નનો ઉત્તર આપવામાં સમર્થ થયો તો તમને તેના વિશે ચોક્કસ જણાવીશ. ત્યારે દેવર્ષિ નારદજી કહે છે, હા ધર્મરાજ, જ્યારે હું આકાશ માર્ગે વિચરણ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે પૃથ્વી લોકમાં કેટલીક સ્ત્રીઓ ફૂલ તોડી રહી હતી, જે જોવામાં એક જ ઉંમરની હતી, પરંતુ તેમાંથી એક સ્ત્રી વિધવા થઈ ગઈ હતી અને બહુ દુઃખી જીવન પસાર કરી રહી હતી અને બાકીની તે જ ઉંમરની સ્ત્રીઓ પોતાના પતિઓ સાથે સુખેથી પોતાનું જીવન વિતાવી રહી હતી. મારે તમારી પાસેથી બસ આ ત્રણ વાતો જાણવી છે કે કઈ સ્ત્રી સમય પહેલાં વિધવા થઈ જાય છે અને આખી ઉંમર દુઃખી જીવન પસાર કરે છે, અને મારો બીજો પ્રશ્ન છે, કઈ સ્ત્રીને જીવનમાં ક્યારે સુખ શાંતિ મળતી નથી, અને મારો ત્રીજો પ્રશ્ન છે, તે કઈ વસ્તુ છે જે એક પત્ની પોતાના પતિના માંગવા પર પણ પતિને આપતી નથી? આ રીતે દેવર્ષિ નારદના ત્રણેય પ્રશ્નો સાંભળીને યમરાજ કહે છે, હે દેવર્ષિ નારદજી, તમે જે સ્ત્રીઓની વાત કરી રહ્યા છો તેમાંથી એક સ્ત્રી સમય પહેલાં જ વિધવા થઈને પોતાનું દુઃખી જીવન વિતાવી રહી છે અને ત્યાં જ અન્ય સ્ત્રીઓ સુહાગન છે અને પોતાના પતિ સાથે ખુશ થઈને સુખી જીવન પસાર કરી રહી છે. તમે જાણવા માંગો છો આખરે એવું કેમ છે? તો સાંભળો, હું તમને આ બધા પ્રશ્નોના ઉત્તર એક કથાના માધ્યમથી આપવા માંગુ છું. આ કથાને બહુ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે અડધી અધૂરી કથા સાંભળનારાઓને અડધું અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે, જે જીવનમાં ક્યારેય કામ આવતું નથી. અને જો તમે ધ્યાનથી સાંભળ્યું તો તમારા ત્રણેય પ્રશ્નોના ઉત્તર કથા સાંભળ્યા પછી તમને મળી જશે.
પછી દેવર્ષિ નારદ કહે છે, હે ધર્મરાજ, હું તમને વચન આપું છું કે હું આ કથાને પૂરી સાંભળીશ અને સંસારની સમસ્ત નારીઓ સુધી આ કથાને તમારા માધ્યમથી પહોંચાડીશ. દેવર્ષિ નારદની આ વાત સાંભળીને યમરાજ કહે છે, હે દેવર્ષિ નારદ, સૌથી પહેલાં હું તમને તે સ્ત્રીની કહાણી સંભળાવવા માંગુ છું જે સુહાગન બનીને સુખી જીવન જીવી રહી છે. અને જે સુહાગન સ્ત્રીની તમે વાત કરી રહ્યા છો તે સ્ત્રી બીજી કોઈ નહીં પણ કૌશલ નરેશના નોકરની પત્ની છે. અને તે સ્ત્રી જે નોકરની પત્ની છે તે નોકરને પોતાની પત્ની પર પૂરો વિશ્વાસ છે કે મારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે, જેની પ્રશંસા તે નગરમાં બધા સાથે કર્યા કરતો અને પોતાના સાથીઓ સાથે પોતાની પત્નીના ગુણગાન કર્યા કરતો.
પછી ધર્મરાજ કહે છે કે હે દેવર્ષિ નારદજી, તે નોકરની પત્નીની ચર્ચા સમસ્ત નગરમાં થવા લાગી. ધીરે ધીરે ફેલાતા આ વાત રાજાના દરબારમાં પહોંચી ગઈ અને આ વાત સાંભળીને રાજાએ પોતાના નોકરને બોલાવ્યો અને તે નોકરને રાજા કહેવા લાગ્યા કે તું હર કોઈને કહે છે કે તારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે. શું વાસ્તવમાં તારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે? અને શું તને પૂરો વિશ્વાસ છે કે તારી પત્ની એક પવિત્ર સ્ત્રી છે અને તારા સિવાય પારકા પુરુષને આંખ ઉઠાવીને પણ જોતી નથી? શું આ વાતનો કોઈ પુરાવો તારી પાસે છે? રાજાની આ વાત સાંભળીને નોકર કહેવા લાગ્યો, મહારાજ, મને મારી ધર્મપત્ની પર પૂરો વિશ્વાસ છે કે તે એક પતિવ્રતા સ્ત્રી છે અને મારા સિવાય તે પારકા પુરુષોને જોતી નથી. નોકરની આ વાત સાંભળીને રાજાના એક મંત્રીએ કહ્યું, હું ક્ષમા માંગુ છું મહારાજ, એવું કેવી રીતે હોઈ શકે કે એક સ્ત્રી કોઈ અન્ય પુરુષને ના જુએ? એ તો અસંભવ છે. પછી મંત્રીએ રાજાને કહ્યું, મહારાજ, જો હું આ નોકરની વાત ખોટી સાબિત કરી દઉં અને આની પત્નીનો પતિવ્રતા ધર્મ નષ્ટ કરી દઉં તો આને શું સજા મળશે? પછી નોકરે કહ્યું, મહારાજ, જો મહામંત્રીજી મારી પત્નીનો પતિવ્રતા ધર્મ નષ્ટ કરી દે છે તો તમે મને ફાંસીની સજા આપી દેજો, અને જો મહામંત્રીજી મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત ના કરી શક્યા તો એમને પણ કંઈક સજા મળવી જોઈએ. નોકરની આ વાત સાંભળીને રાજાએ કહ્યું કે મંત્રીને પણ ફાંસીની સજા આપવામાં આવશે. મંત્રીએ આ વાત સ્વીકારી લીધી અને નોકરને પૂછ્યું કે હું તારી પત્ની પાસેથી કઈ વસ્તુ લાવું જેથી તું માની લે કે મેં તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી દીધો છે? તો નોકરે કહ્યું, મહામંત્રીજી, તમે મારી પત્ની પાસેથી મારા વિવાહના સમયે દહેજમાં મને પટકો અને એક કટાર મળી હતી અને આ બંને વસ્તુઓ મારી પત્નીએ બહુ જ સાચવીને રાખી છે, કારણ કે આ બંને વસ્તુઓ એક પતિવ્રતા સ્ત્રી માટે સુહાગની નિશાની છે. જો તમે આ બંને વસ્તુઓ મારી પત્ની પાસેથી લાવીને મને બતાવી દેશો તો હું માની જઈશ કે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ મહામંત્રીજી તમે નષ્ટ કરી દીધો છે.
ત્યારે મંત્રીએ નોકરની આ શરત સ્વીકારી લીધી અને તે મંત્રી દરબારમાંથી નીકળીને નગરમાં જાય છે અને એક જાદુટોણા કરનારી સ્ત્રીને જઈને મળે છે. જે કામ કોઈ નહોતું કરી શકતું તે કામ તે જાદુટોણા કરનારી સ્ત્રી કરી દેતી હતી. પછી મંત્રીએ તે સ્ત્રીને બધી વાત જણાવી અને કહ્યું, તું ગમે તેમ કરીને તે નોકરની પત્ની સાથે મારો સંબંધ કરાવી દે. એના બદલે તને જેટલું ધન જોઈએ હું તેટલું ધન આપવા તૈયાર છું. આ રીતે મંત્રીની વાત સાંભળીને તે સ્ત્રી કહેવા લાગી, મંત્રીજી, તમને કહેવામાં સરળ લાગતું હશે, પરંતુ એવું કંઈ પણ નથી. તમે જે ઓરત વિશે વાત કરી રહ્યા છો તે ઓરત એક પતિવ્રતા નારી છે. તેને ના તો કોઈ ધનનો લોભ છે અને ના કોઈ વસ્તુની લાલચ છે. તમને શું લાગે છે, તે તમને પટકો અને કટાર આપી દેશે? પછી તે સ્ત્રી કહે છે, મહામંત્રી, તે તારા મોઢા પર થૂંકશે. ત્યારે મંત્રી કહે છે કે જો તે સીધી રીતે પટકો અને કટાર ના આપે તો તેને છેતરીને તેની પાસેથી પટકો અને કટાર ચોરી કરીને મને આપી દે અને તેની પત્નીની જાંઘ પાસે જો કોઈ નિશાની હોય તો તે નિશાની મને જોઈને બતાવી દે. પછી હું તને મોં માગ્યું ઇનામ આપીશ. તને જેટલું ધન જોઈએ તેટલું ધન હું આપીશ. બસ તું મારું આ કામ કરી દે. મંત્રીની આ વાત સાંભળીને તે જાદુટોણા કરનારી સ્ત્રીના મનમાં ધનનો લાલચ આવી ગયો અને તેણે કહ્યું, ઠીક છે, હું તમારું કામ ચોક્કસ કરીશ, પરંતુ મને મોં માંગ્યું ધન આપવું પડશે. મંત્રીએ કહ્યું, ઠીક છે. અને પછી તે સ્ત્રી નોકરના ઘરમાં વેશભૂષા બદલીને જાય છે અને નોકરની પત્નીને જઈને કહે છે, બેટી, હું તારા પતિની બુઆ છું. હું ઘણા વર્ષો પછી આવી છું. પછી તે નોકરની પત્નીએ કહ્યું, તમે આટલા વર્ષો પછી આવ્યા છો એટલે મેં તમને પહેલાં ક્યારેય જોયા નથી, એટલા માટે હું તમને ઓળખી ના શકી. અને આ પ્રકારે તે સ્ત્રી તે નોકરના ઘરમાં બુઆ બનીને રહેવા લાગી. નોકરની પત્નીએ તે સ્ત્રીને બુઆ સમજીને બહુ આદર સન્માન આપ્યું, પરંતુ તેને એ ખબર નહોતી કે આ જાદુટોણા કરનારી સ્ત્રીને મંત્રીએ તેની સાથે છળ કરવા માટે અને તેનો પતિવ્રતા ધર્મ નષ્ટ કરવા માટે મોકલી છે. હવે તે સ્ત્રી નોકરના ઘરમાં મજેથી રહેવા લાગી અને નોકરની પત્ની પર જૂઠો પ્રેમ લૂંટાવવા લાગી. એક દિવસ નોકરની પત્ની સ્નાન કરવા માટે સ્નાનગૃહમાં ગઈ. પછી તેની થોડીવાર પછી જ તે સ્ત્રી પણ નોકરની પત્ની પાસે જઈને તેની કમર ઘસવા લાગી. તે પતિવ્રતા ઓરતે બહુ ના પાડી, છતાં પણ તે સ્ત્રી ન માની અને કહેવા લાગી, તું મને મારી દીકરી કરતાં પણ વધારે વહાલી લાગે છે, તો ના પાડીશ નહીં. ઘણા દિવસો પછી મારી અને તારી મુલાકાત પહેલીવાર થઈ છે. અને એવું કહીને તે સ્ત્રી તેને વાતોના માયાજાળમાં ઉલઝાવવા લાગી અને પછી તક જોતાં જ તેણે તે પતિવ્રતા ઓરતના ગુપ્તાંગ પાસે જાંઘ પર એક તિલ હતો, જે તે જાદુટોણા કરનારી સ્ત્રીએ જોઈ લીધો અને તેનું કામ બની ગયું.
અને જ્યારે સ્નાન કર્યા પછી તે નોકરની પત્ની ઘરના અન્ય કામ કરવા લાગી, આ વચ્ચે તે સ્ત્રીને પટકો અને કટાર ચોરવાની તક મળી ગઈ અને તેણે પટકો અને કટાર ચોરી લીધા અને ત્યાંથી બંને વસ્તુઓ ચોરીને ભાગી ગઈ અને સીધી જઈને મંત્રી પાસે પહોંચી અને તે મંત્રીને પટકો અને કટાર આપી દીધા અને તે નોકરની પત્નીની જાંઘ પર તિલની નિશાની છે એ પણ જણાવી દીધું. અને મંત્રી પટકો અને કટાર લઈને સીધો રાજાના દરબારમાં પહોંચ્યો અને રાજાને કહ્યું, મહારાજ, હું નોકરની પત્ની સાથે બે દિવસ રહીને આવ્યો છું અને આ પટકો અને કટાર તેણે જ મને આપ્યા છે. આ રીતે મંત્રીની આ વાત સાંભળીને રાજાએ તરત દરબાર લગાવ્યો અને નોકરને બોલાવ્યો. પછી મંત્રીએ દરબારમાં પટકો અને કટાર નોકરને બતાવતા કહ્યું, મહારાજ, મેં નોકરની શરત પૂરી કરી અને ભરેલા દરબારમાં એ પણ કહ્યું કે નોકરની પત્નીની જાંઘ પર તિલ છે. આ પણ વાત સાંભળીને નોકર માની ગયો કે વાસ્તવમાં આજે મારી પત્નીએ પોતાનો પતિવ્રતા ધર્મ પૂરી રીતે નષ્ટ કરી દીધો છે. હવે નોકરનો પોતાની પત્ની પરથી વિશ્વાસ ઉઠી ગયો. રાજાએ શરત મુજબ નોકરને ફાંસીની સજા સંભળાવી અને પંદર દિવસ પછી ફાંસી આપવાનો આદેશ આપ્યો અને કહ્યું કે નોકરને પંદર દિવસ પછી ફાંસી પર ચઢાવવામાં આવશે.
હવે નોકરના મૃત્યુના દિવસો નજીક આવવા લાગ્યા. અંતે તે દિવસ આવી જ ગયો જે દિવસે તેને ફાંસી આપવાની હતી. જ્યારે તેને ફાંસીના ફંદા પાસે લાવવામાં આવ્યો ત્યારે તે નોકરને તેની અંતિમ ઈચ્છા પૂછવામાં આવી. પછી નોકરે કહ્યું કે મહારાજ, મારી અંતિમ ઈચ્છા એ છે કે હું છેલ્લી વાર મારી પત્નીને મળવા માંગુ છું. અને આ રીતે રાજાએ નોકરને આજ્ઞા આપી કે તું તારી પત્નીને મળી શકે છે. પછી નોકર થોડા દિવસની રજા લઈને પોતાના ઘરે ગયો અને પોતાની પત્નીને કહેવા લાગ્યો કે તે મારી સાથે બહુ મોટો વિશ્વાસઘાત કર્યો, છળ કર્યું છે. મેં તારા પર વિશ્વાસ કરીને રાજાની સામે મંત્રી સાથે એવી શરત લગાવી હતી અને રાજાના દરબારમાં મેં કહ્યું હતું કે મારી પત્ની એક ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી છે અને તેના પતિવ્રતા ધર્મને કોઈ નષ્ટ નથી કરી શકતું. જો કોઈ નષ્ટ કરી દેશે તો મને ફાંસી લગાવી દેજો. અને તે પતિવ્રતા ધર્મ નષ્ટ કરી દીધો. મને થોડા દિવસ પછી ફાંસી આપી દેવામાં આવશે. તે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. મેં તારા પર વિશ્વાસ કરીને તને ઘર પર એકલી છોડીને ગયો હતો. નોકરની આ વાત સાંભળીને તેની પત્નીએ તેને તે સ્ત્રીની વાત જણાવી જે તેના પતિની બુઆ બનીને તેના ઘરે આવી હતી. મગર નોકરને તેની પત્નીની વાતો પર બિલકુલ વિશ્વાસ ન થયો અને નોકર રાજાના દરબારમાં પહોંચી ગયો. પછી રાજાએ કોઈ કારણસર તે નોકરની ફાંસીની સજા થોડા દિવસ માટે ટાળી દીધી અને તેને કેદમાં નખાવી દીધો. નોકરની પત્ની પોતાના પતિને નિર્દોષ સાબિત કરવા માટે રાજ દરબારમાં ગણિકા એટલે કે નાચવા ગાવાવાળી સ્ત્રીની વેશભૂષા ધારણ કરીને પહોંચી જાય છે અને રાજા પાસે તેની સમક્ષ પોતાનું નૃત્ય બતાવવાની આજ્ઞા માંગવા લાગી.
રાજાએ સ્ત્રીની સુંદરતા જોઈને નાચવાની આજ્ઞા આપી દીધી. પછી મહેલના નોકરોએ તેના નૃત્ય માટે વ્યવસ્થા કરી. પછી તે નોકરની પતિવ્રતા પત્નીએ જ્યારે નાચવાનું શરૂ કર્યું તો તેનો નાચ જોઈને રાજા બહુ મોહિત થયા અને પછી રાજાએ કહ્યું, હું તારા નૃત્યથી બહુ પ્રસન્ન થયો, માંગ, તું જે પણ માંગીશ હું તને આપીશ. પછી તે નોકરની પત્નીએ કહ્યું, મહારાજ, તમારી સભામાં એક ચોર છે જેણે મારી સોનાની વીંટી ચોરી છે અને તેને ફાંસીની સજા આપી દો. આ વાત સાંભળીને રાજાએ કહ્યું, ઠીક છે, બતાવ મારા દરબારમાં તારો ચોર કોણ છે, હું તેને ફાંસીની સજા જરૂર આપીશ. અને પછી તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ કહ્યું, મહારાજ, બીજું કોઈ નહીં, તમારા મંત્રીએ જ મારી વીંટી ચોરી છે, તમે આને ફાંસીની સજા આપો. જેવું મંત્રીએ સાંભળ્યું કે આ સ્ત્રી મને ચોર બતાવી રહી છે, તો તરત મંત્રી કહેવા લાગ્યો, મહારાજ, હું સોગંદ ખાઈને કહું છું કે મેં આની વીંટી ચોરી નથી અને મેં આને આજ સુધી ક્યારેય જોઈ જ નથી, તો હું આની વીંટી કેવી રીતે ચોરી શકું? મેં આજ સુધી આનું મોઢું જ નથી જોયું, આજે પહેલીવાર હું આનું મોઢું જોઈ રહ્યો છું. જેવું મંત્રીએ કહ્યું કે મેં આ સ્ત્રીનું આજ સુધી મોઢું જ નથી જોયું, તો તે પતિવ્રતા ઓરત પોતાની વાસ્તવિક વેશભૂષામાં આવી ગઈ અને કહેવા લાગી, મહારાજ, આ મંત્રીએ મને પહેલાં ક્યારેય જોઈ નથી, તો તમે આને એ પૂછો કે આ પટકો અને કટાર ક્યાંથી લાવ્યો છે અને હું તે જ નોકરની પત્ની છું જે તમારા ત્યાં નોકરી કરે છે અને તમે મારા નિર્દોષ પતિને ફાંસી પર ચઢાવવાના છો, એટલા માટે મારે અહીં આ ગણિકાની વેશભૂષામાં તમારા દરબારમાં આવવું પડ્યું. હું તમને આ મંત્રીની પૂરી સચ્ચાઈ સંભળાવું છું. આ જે તમારો મંત્રી છે એણે મારી પાસે એક જાદુ ટોણા કરનારી સ્ત્રીને મારા પતિની બુઆ બનાવીને મોકલી હતી અને તેણે ધોકેથી મારી જાંઘના તિલની જાણકારી મેળવી અને તે જ સ્ત્રીએ આ પટકો અને કટાર ચોરીને આને આપી દીધો અને તમારા મંત્રીએ તેના બદલામાં તેને બહુ બધું ધન આપ્યું છે અને મારી સાથે આ જ છળ થયું છે મહારાજ, અને હું આજે પણ પતિવ્રતા છું.
સ્ત્રીની આ વાત સાંભળીને રાજાએ તે સ્ત્રીને બોલાવી. પછી તે સ્ત્રીએ રાજાના ડરથી મંત્રીની બધી સચ્ચાઈ રાજાને જણાવી દીધી, જેથી રાજાએ તે નોકરને પોતાની કેદમાંથી મુક્ત કરી દીધો અને તેની જગ્યાએ મંત્રીને ફાંસી પર ચઢાવી દીધો. અને કથાને આગળ જણાવતા યમરાજ કહે છે, હે દેવર્ષિ નારદ, આ પ્રકારે તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ અંતમાં રાજાને કહ્યું, મહારાજ, હું મારા પતિને બહુ પ્રેમ કરું છું. હું એક ચરિત્રવાન સ્ત્રી છું અને હું ક્યાંય પણ મારા મોઢેથી મારા પતિનું નામ પણ લેતી નથી. આ પ્રકારે યમરાજ કહે છે, હે દેવર્ષિ, કથા પૂરી થઈ ગઈ. હવે તમે તમારા ત્રણેય પ્રશ્નોના ઉત્તર સાંભળો. તમારો પહેલો પ્રશ્ન હતો, કઈ સ્ત્રી સમય પહેલા વિધવા થઈ જાય છે?
જે સ્ત્રીઓ પોતાના મોઢેથી પોતાના પતિનું નામ લે છે અને તેમને હંમેશા નામથી જ બોલાવે છે, તે સ્ત્રીઓ સમય પહેલાં જ વિધવા થઈ જાય છે અને પતિ વગર દુઃખી જીવન પસાર કરે છે. કારણ કે જો કોઈ સ્ત્રી પોતાના પતિનું નામ મોઢેથી લે છે તો પતિની ઉંમર ઓછી થઈ જાય છે અને સમય પહેલાં જ તે સ્ત્રીના પતિનું મૃત્યુ થઈ જાય છે અને સ્ત્રી સમય પહેલાં જ વિધવા થઈને એક દુઃખી જીવન જીવે છે. બસ આ જ કારણ છે કે તમે જે સ્ત્રીઓની વાતો કરી રહ્યા હતા તેમાંથી એક વિધવા આ જ કારણથી થઈ છે અને તેમાંથી એક નોકરની પત્ની હતી જે પતિવ્રતા સ્ત્રી હતી. આ સ્ત્રી ક્યારેય પણ પોતાના પતિનું નામ મોઢેથી લેતી નહોતી, જેના કારણે તે આજે પણ સુહાગન છે અને સુખી જીવન પસાર કરી રહી છે. અને તે સ્ત્રી જે સમય પહેલાં વિધવા થઈને દુઃખી જીવન જીવી રહી છે તે હંમેશા તેના પતિને નામ લઈને બોલાવતી હતી, જેના કારણે તેના પતિની ઉંમર ઓછી થતી રહી અને પછી તેના પતિનું મૃત્યુ સમય પહેલાં જ થઈ ગયું. આજે તે ઓરત દુઃખી જીવન જીવી રહી છે. એટલા માટે કોઈ પણ સ્ત્રીએ પોતાના પતિનું નામ પોતાના મોઢેથી લેવું જોઈએ નહીં. અને તમારો બીજો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રીને જીવનમાં ક્યારેય સુખ નથી મળતું અને તે પતિના હોવા છતાં પણ સદા દુઃખી જીવન જીવે છે? તો સમજી લો, જે સ્ત્રીઓ પોતાના પતિની અનુમતિ લીધા વગર ક્યાંય પણ ચાલી જાય છે તેઓ ક્યારેય સુખી જીવન જીવી શકતી નથી. એવી સ્ત્રીઓ જીવનભર દુઃખી જ રહે છે અને તેમને પતિનો પ્રેમ ક્યારેય મળતો નથી. તમારો ત્રીજો પ્રશ્ન હતો કે એવી કઈ વસ્તુ છે જે એક પત્ની પોતાના પતિને માંગવા છતાં પણ નથી આપતી? તો સમજી લો, તે વસ્તુ ગાળ છે, જે એક સંસ્કારી અને ચરિત્રવાન સ્ત્રી ક્યારેય પણ પોતાના પતિને આપતી નથી. અને જે સ્ત્રીઓ પોતાના પતિને ગાળ આપે છે તે સ્ત્રીઓ ક્યારેય ચરિત્રવાન હોતી નથી અને એવી સ્ત્રીઓ જીવનભર દુઃખી રહે છે. તેના જીવનમાં ક્યારેય સુખ આવતું નથી અને સમય પહેલાં જ એવી સ્ત્રીઓ વિધવા થઈ જાય છે. અને આ પ્રકારે દેવર્ષિ નારદ કથા સાંભળ્યા પછી પોતાના ત્રણેય પ્રશ્નોનો ઉત્તર પામીને સંતુષ્ટ થઈ જાય છે અને કહે છે કે હે ધર્મરાજ, વાસ્તવમાં જે સ્ત્રી ચરિત્રવાન હોય છે તે ક્યારેય દુઃખી જીવન જીવતી નથી. તો ધર્મરાજ કહે છે, નહીં, કારણ કે એવા ઘરમાં લક્ષ્મીનો સદાવાસ હોય છે અને તે ઘર ધન દૌલત અને ખુશીઓથી હંમેશા ભરેલું રહે છે અને ચરિત્રવાન સ્ત્રીઓ હંમેશા ઘરને સ્વર્ગ બનાવી દે છે. મિત્રો, જો આ કથા આપ સૌને સારી લાગી હોય તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો જોવા માટે આપ સૌનો હૃદયથી આભાર.